આજનું રાશિફળ આજે 30 નવેમ્બર આ ત્રણ રાશિવાળા માટે આજનો દિવસ લઈને આવશે તરક્કી, ધન લાભના પણ યોગ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ આપના માટે તો ફ્રી છે, પરંતુ આનાથી અમારી ઘણી મદદ થાય છે. તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે તમારા બાળકના ભવિષ્યને લઈને ચિંતિત થઈ શકો છો. તમારા જીવનસાથીને કરિયરમાં સારી પ્રમોશન મળવાથી ખુશી થશે. તમારે મિલકતના જંગમ અને સ્થાવર પાસાઓનું સ્વતંત્ર રીતે નિરીક્ષણ કરવું જોઈએ. પરિવારના કોઈ સદસ્ય દ્વારા કહેવામાં આવેલી વાતથી તમને ખરાબ લાગશે. જો તમારા કાર્યસ્થળ પર કોઈ વિવાદાસ્પદ પરિસ્થિતિ ઊભી થાય તો તમે તમારા વિરોધીથી તેને સામાન્ય બનાવવામાં સફળ રહેશો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. કોઈ મિત્ર તમારા માટે રોકાણ સંબંધિત યોજના લાવી શકે છે. જો તમે તમારા વ્યવસાયને લઈને કોઈ યોજના બનાવી હોય તો આના પર કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. જો તમે ઉર્જાથી ભરપૂર છો તો તમારા દરેક કામ સરળતાથી પૂર્ણ થઈ જશે. તમારે ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે સાવધાન રહેવું પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. જો કોઈ સરકારી બાબત બાકી હતી તો તે પણ પૂરી કરવામાં આવશે. તમારે તમારા ખર્ચનું આયોજન કરવું પડશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ મુદ્દાને લઈને કોઈ મતભેદ હોય તો તે પણ ઉકેલી શકાય છે. તમારા વિરોધી સાથે વાદ વિવાદની સ્થિતિ સર્જાઈ શકે છે. કોર્ટ સંબંધિત બાબતો તમને પરેશાન કરી શકે છે. તમારે વાહનોનો ઉપયોગ સાવધાનીથી કરવો જોઈએ. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે.
તમે કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા ખર્ચ પર ધ્યાન આપવું પડશે. તમારે કોઈ કારણ વિના બીજા કોઈ વિશે બોલવું જોઈએ નહીં. તમારા બાળકને પ્રગતિ કરતા જોઈને તમે ખુશ થશો. જો તમે કોઈ કામને લઈને કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તે પણ ઉકેલી શકાય છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. જો તમે કોઈ સારા સમાચાર સાંભળો છો તો તેને તરત જ ફોરવર્ડ ન કરો. તમારે તમારા કામને લગતી નીતિ બનાવવી પડશે. કોઈએ જે કહ્યું છે તેના પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. સરકારી યોજનાઓમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો તેઓ તમારી પાસેથી પાછા પણ માંગી શકે છે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. રાજકારણમાં કામ કરતા લોકો પોતાના ભવિષ્યને લઈને કેટલીક યોજનાઓ બનાવી શકે છે. જો તમને કોઈ કામને લઈને કોઈ ટેન્શન હતું તો તે પણ ઘણી હદ સુધી દૂર થઈ જશે. લગ્નમાં આવતા કોઈ પણ અવરોધ તમારા પરિવારના કોઈ સભ્યની મદદથી દૂર થઈ શકે છે. તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ માટે આગળ આવશો, જેનાથી તમને ખુશી મળશે. જે લોકો સિંગલ છે અને લવ લાઈફ જીવે છે તેઓ તેમના પાર્ટનરને મળી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ રહેવાનો છે. તમે તમારી મહેનતથી સારી સફળતા પ્રાપ્ત કરશો, જેને જોઈને તમારા પરિવારના સભ્યો પણ ખુશ થશે. તમારા ભાઈને નોકરી માટે ક્યાંક બહાર જવું પડી શકે છે. જો તમારા કોઈ જૂના મતભેદ હતા તો તે પણ ઉકેલાઈ જશે. તમે ધાર્મિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. તમારે કોઈના પ્રત્યે ઈર્ષ્યાની ભાવના ન રાખવી જોઈએ અને વાત કરતી વખતે વાણીમાં મધુરતા જાળવી રાખવી જોઈએ. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. તમારા ઘરે કોઈ શુભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે તો વાતાવરણ ખુશનુમા રહેશે. તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. પરિવારના સભ્યોમાં એકતા રહેશે, જેથી જો કોઈ સમસ્યા હતી તો તેનું પણ નિરાકરણ આવી જશે.
જો તમે કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન હતા તો તે પણ ઓછી થઈ શકે છે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે ડેટ પર જવાની યોજના બનાવી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે તાજગીભર્યો રહેવાનો છે. તમે સામાજિક કાર્યોમાં સંપૂર્ણ સહકાર આપશો. તમારી અંદર એનર્જી પણ રહેશે. તમે તમારી જવાબદારીઓ પણ સારી રીતે નિભાવશો. જો પરિવારમાં કોઈ મુદ્દાને લઈને ઝઘડો થતો હોય તો તેનાથી દૂર રહેશો તો તે તમારા માટે સારું રહેશે. તમારા પિતા તમને થોડી જવાબદારી આપી શકે છે. જો તમે લોકોના કામકાજમાં વાંધો લેશો તો તમારા માટે સારું રહેશે. જો તમને પહેલાંથી જ કોઈ સ્વાસ્થ્ય સમસ્યા છે તો તે વધી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે. તમારે કેટલાક અજાણ્યા લોકોથી અંતર જાળવવું પડશે. તમારે પરિવારમાં ચાલી રહેલી નાની નાની બાબતોને નજરઅંદાજ કરવી પડશે, નહીં તો તે મોટી થઈ શકે છે. જો તમે ક્યાંક ફરવા જાઓ છો તો તમે તમારા પરિવારના સભ્યોને તમારી સાથે લઈ શકો છો, જેનાથી પારિવારિક એકતા જળવાઈ રહેશે. તમે નવી મિલકત ખરીદવાની યોજના પણ બનાવી શકો છો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. કોઈ પણ મિલકતમાં રોકાણ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે, પરંતુ તેમાં કોઈને ભાગીદાર ન બનાવો. તમારે તમારા મનમાં સકારાત્મક વિચારો રાખવા જોઈએ, કારણ કે તમારા મનમાં નકારાત્મક ઉર્જાને કારણે ઝઘડા વધી શકે છે. તમે તમારા જીવનસાથી સાથે ઘણો સમય એકલા વિતાવશો, જે તમને બંનેને એકબીજાને જાણવાની તક આપશે. જો કોઈ લડાઈ હતી તો તેનો પણ ઉકેલ આવશે. વાહન ચલાવતી વખતે તમારે સાવધાન રહેવું પડશે. તમે તમારા ઘરની સજાવટ પર પણ સંપૂર્ણ ધ્યાન આપશો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમને સમસ્યાઓમાંથી મુક્તિ અપાવશે. આજે તમે તમારી કાર્યક્ષમતાથી તમારા કાર્યસ્થળમાં સારી સ્થિતિ પ્રાપ્ત કરશો. તમે તમારા બોસ તરફથી કેટલાક સારા સમાચાર પણ સાંભળી શકો છો. તમારે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરવી જોઈએ નહીં. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં સખત મહેનત કરશે, જેને કારણે તેઓ ચોક્કસપણે કેટલીક સારી સિદ્ધિઓ મેળવશે. તમે તમારી કારકિર્દીમાં સારો ઉછાળો જોશો. તમારી કોઈ મહત્વપૂર્ણ યોજના પૂર્ણ થશે.